નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છે ન- પોઇચા ખાતે જે નર્મદા નદી આવી છે, જ્યાં આજે દુર્ઘટના જે સામે આવી છે, એક બહુ મોટી અને ગ- ગમખ્વાર દુર્ઘટના સામે આવી છે, જેની અંદર જે બે પરિવારો જે છે સુરતના, તે અ, નર્મદા નદી ઉપર નાહવા માટે આવ્યા હતા. એ લોકો કુલ સત્તર જણા હતા. એ પૈકી સત્તર જણા પૈકી અ, સાત જણા ડૂબી જવાના અહેવાલ છે. મારી પાછળ તમને જે જગ્યા દેખાઈ રહી છે, એ જગ્યાએ એ લોકો ઊભા રહ્યા હતા અને અચાનકથી જ પાણીમાં ગરકાવ થઈ ગયા એવું એમની જે સાથે જે રહ્યા છે, જે લોકો છે, પરિવારના છે, ફેમિલીના છે, એ લોકોએ આ વાત જણાવી છે. અત્યારે જે ઉંમરની વાત કરીએ તો જે સાત પૈકી એક જ વ્યક્તિ પિસ્તાલીસ વર્ષની ઉંમરની છે. બાકીના જે જે અ, છ છે તે છ છ બાળકો છે. એમાં સાત વર્ષથી લઈને અગિયાર વર્ષ, પંદર વર્ષના બાળકો છે અને તેઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હાલ એમને શોધવા માટેની જે પ્રક્રિયા છે તે ચાલી રહી છે. રાજપીપળા અ, જિલ્લા, નર્મદા જિલ્લાની પોલીસ પણ સ્થળ પર પહોંચી છે અને સ્થાનિક તરવૈયાઓ દ્વારા આ ડૂબી ગયેલા અ, જે બાળકો છે એમને શોધવાનો પ્રયાસ કરવામાં આવ્યા છે, પરંતુ સફળતા મળતી નથી. અમને એવી જાણકારી મળે છે કે એનડીઆરએફની ટીમ મંગાવવામાં આવી છે, એમને બોલાવવામાં આવી છે, જે ઊંડા પાણીમાં જઈને અ, જે ડૂબી ગયેલા લોકોની શોધખોળ કરી શકવાની ક્ષમતા રાખે છે અને એમનું સ્પેશિયલાઇઝેશન હોય છે. બાકીના જે પરિવારના લોકો છે એ લોકો અને જે બચાવ અ, બચાવ કાર્યમાં બે લોકોનો બચાવ થયો છે અને એમને અ, એમ્બ્યુલન્સ મારફતે રાજપીપળા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. જે પરિવારના બાકીના સદસ્યો છે ત્યાં બેઠા છે અને એમને એમના પરિવારના અન્ય લોકો પણ અહીંયા પહોંચી ગયા છે. હાલ મીડિયા પણ અહીંયા પહોંચી ગયું છે અને પોલીસ પણ અહીંયા છે અને રાહ જોવામાં આવે છે કે એનડીઆરએફની ટીમ આવે અને બાકીના જે ડૂબી ગયેલા છે તેમને શોધવાની કવાયત શરૂ કરવામાં આવે. હાલ તો આ એ જે ઘટના છે ખૂબ જ દુઃખદાયક અને ગમખ્વાર ઘટના છે. આગળના અપડેટ માટે અમે અહીંયા જ છે. અમે અ, નર્મદા લાઈવના માધ્યમથી આગળના સમાચાર, આગળની માહિતી તમારા સુધી અમે પહોંચતી કરીશું. ફરી મળીશું નવા વિડીયોમાં.